હતી, આખરે પૂર્ણ થઈ. શું ચર્ચાઓ કરવામાં આવી તેને લઈને સવાલો છે. સીઆર પાટીલ દ્વારા પત્રકાર પરિષદ કરીને તમામ જવાબો આપવામાં આવશે કે આખરે કયા મુદ્દા પર શું ચર્ચા કરવામાં આવી છે. આ બેઠકમાં જે પણ ચર્ચા થઈ તેનો નિચોડ આવ્યો છે કે કેમ? રૂપાલા લઈને જે પણ વિવાદ ચાલી રહ્યો છે, તમામ ક્ષત્રિય સમાજ દ્વારા જે રોષ ઠાલવવામાં આવ્યો છે, ત્યારબાદ બેઠક યોજવામાં આવી. બેઠકમાં તમામ મોટા નેતાઓ હાજર રહ્યા. ક્ષત્રિયોના આક્રોશને શાંત કરવા આ બેઠક યોજાઈ હતી. હવે આ બેઠકમાં શું વિચાર કરવામાં આવ્યો, કયા મુદ્દા પર જે ચર્ચા કરવામાં આવી છે તે તમામ મુદ્દે સીઆર પાટીલ દ્વારા પત્રકાર પરિષદ યોજીને જવાબ રજૂ.
છેલ્લા કેટલાક દિવસથી રાજકોટની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજ માટેની એક ટિપ્પણીને કારણે એ સમાજની અંદર રોષ ફેલાયો હતો. શ્રી રૂપાલાજીએ લગભગ ત્રણેક વખત માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ પણ સમાજનો રોષ એ ઓછો થતો નથી. આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ભૂપેન્દ્રસિંહ, આઈ કે જાડેજા, બળવંતસિંહ, કેસરીસિંહ, આ બધા જ, મહેન્દ્રસિંહ, આ બધા જ આગેવાનોની હાજરીમાં, મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, સંગઠન મહામંત્રીશ્રી એમની ઉપસ્થિતિમાં અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની બાણું લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે, એમને આવતીકાલે ત્રણ વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. આજે લગભગ અમારી મિટિંગ અઢી ત્રણ કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે તો પાર્ટીની સાથે જોડાય એવી હું એમને હાથ જોડીને આપણા માધ્યમથી વિનંતી પણ કરું છું. ધન્યવાદ.
છતાં બી આંદોલન ચાલુ રહેશે તો શું સ્ટ્રેટેજી રહેશે સાહેબ ભાજપની પાર્ટી?
નહીં, અમે એમને સમજાવીએ છીએ ને, એમને માફી માંગી લીધી, એમણે માગી, મેં પણ એમને રિક્વેસ્ટ કરી.
આ આ સંકલન ઉમેદવાર બદલવાની વાત છે, એમને બીજી કોઈ માંગ નથી.
પટેલ સાહેબ, એમની એક જ માગ છે,
ઉમેદવાર બદલવા પાર્ટી તૈયાર છે.
એટલે હવે એમને સમજાવીએ છીએ ને કે હવે શાંત થાઓ.
આ બાબતે કોઈ આ બાબતે કોઈ વિચારણા કરી છે કે ઉમેદવાર
પટેલ સાહેબ,
ના, કોઈ
બદલાશે?
એ લોકોની એક જ વાત છે, જેટલા પણ લોકો આંદોલન કરી રહ્યા છે કે જે પણ ભાજપના આગેવાનો છે અમને અમારી જોડે વાત કર્યા વગર આ નિવેદન આપી દે છે. ગોંડલમાં જે સભા સંમેલન થયું એને લઈને વાત છે, તો આપને લાગે છે કે જ્યારે ભાજપના આગેવાનો જશે ત્યારે આખો મામલો શાંત પડશે?
છે. કોઈને પ્રશ્ન બીજો?
આ સંકલન સમિતિ ક્યારે મળશે, કઈ રીતે મળશે?
કાલે કાલે ત્રણ વાગે
ક્યાં મળવાની છે બેઠક?
રાજકોટ.
એ લોકો જગ્યા નક્કી કરે છે, ગોતામાં કદાચ મળશે લોકો.